એક સર્વે એવું કહે છે કે પ્રેમના બાબતમાં પુરુષ વધારે આગળ હોય છે.
સો ટકા લા, ભૂલી જ જાય કે પરણેલો છે.
એવું નહીં?
પુરુષ છે ને પ્રેમ કર્યા જ કરતો હોય લા, થ્રુ આઉટ એમ.
એવું? અચ્છા
પુરુષનો પહેલો પ્રેમ એની ક્લાસ ટીચર અને છેલ્લો હોસ્પિટલની નર્સ. વચ્ચેના જીવનમાં ગર્લફ્રેન્ડ, વાઈફ એ બધું આયા કરે.
અચ્છા
ઘરમાં પંખો, કુલર, એસીની સુવિધા હોવા છતાં અગાસીમાં આંટા મારતો હોય ને તો સમજી લેવાનું કે પાડોશનના પ્રેમમાં છે, પ્રેમ કર્યા જ કરતો હોય.
અચ્છા.
ખાલી આ જેન્ઝી શું કે છે આ લોકો?
Generation Z.
હા, જેન્ઝી વાળા કઈ બધું જુદું લાયા છે.
કેમ?
બધી સિલેબસ બહારનું છે, મને નહીં ખબર પડતી.
કેમ?
કેટલું બધું ઊંધું થાય છે અત્યારે. જો, પરણેલાને ગર્લફ્રેન્ડ હોય છે અને કુંવારાને વાઈફ હોય છે.
હું હે, એટલે વાઈફ?
એ કોની હોય છે ખબર નહીં, પણ લઈ આવે છે આ લોકો.
હેલો ફ્રેન્ડ્સ, તમને મારા કોમેડી વિડીયો કેવા લાગ્યા? પ્લીઝ સારા લાગ્યા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.